જમ્મુ કાશ્મીરને ઓક્ટોબરમાં પૂર્ણ રાજ્યનો દરજ્જો મળી શકે, દિગ્ગજ કેન્દ્રીય મંત્રીનો મોટો દાવો. કેન્દ્રીય સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યમંત્રી રામદાસ અઠાવલેએ કહ્યું છે કે કેન્દ્ર સરકાર આ વર્ષે ઓક્ટોબર મહિના પહેલા જમ્મુ અને કાશ્મીરને રાજ્યનો દરજ્જો પુનઃસ્થાપિત કરવાની જાહેરાત કરી શકે છે. મહારાષ્ટ્ર, ઝારખંડ અને છત્તીસગઢમાં વિધાનસભાની ચૂંટણી ઓક્ટોબર પહેલા યોજાવાની છે અને આ સ્થિતિમાં લાગી રહ્યું છે કે જમ્મુ કાશ્મીર રાજ્યનો દરજ્જો પુનઃસ્થાપિત થઈ શકે છે અને ઓક્ટોબર મહિનામાં ત્યાં વિધાનસભાની ચૂંટણી પણ યોજાઈ શકે છે. જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા સાથે શ્રીનગરમાં થયેલી બેઠક દરમિયાન અઠાવલેએ કહ્યું છે કે કલમ 370 હટાવ્યા બાદ અહીં પ્રવાસનનો વિકાસ થયો છે. વિદેશીઓ સહિત 2.11 કરોડથી વધુ પ્રવાસીઓ અહીં આવ્યા છે અને લોકો હવે કાશ્મીર આવવાથી ડરતા નથી. રામદાસ અઠાવલેએ કહ્યું હતું કે અમારો રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા પક્ષ જમ્મુ અને કાશ્મીરની વિધાનસભા ચૂંટણીમાં ઓછામાં ઓછા 10થી 15 ઉમેદવારોને મેદાનમાં ઉતારશે. પાકિસ્તાનના સમર્થનથી આતંકવાદીઓ પાકિસ્તાન અધિકૃત કાશ્મીર પીઓકેથી અહીં ઘૂસણખોરી કરે છે. તેમને લાગે છે કે પાકિસ્તાનને ધ્યાનમાં રાખવું જોઈએ કે જો તે પ્રગતિ કરવા માંગે છે તો તેણે ભારત સાથે સારા સંબંધો જાળવી રાખવા પડશે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.